ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ગુજરાત રાજ્ય હોમગાર્ડ વડોદરા, ગુજરાત રાજ્ય cardio pulmonary resuscitation C.P.R. close compression માત્ર life support, Indian Society of Anaesthesiology સાથેના સહયોગમાં વડોદરા શહેર હોમગાર્ડને C.P.R.ની તાલીમ એટલે કે ટ્રેનિંગ આપવામાં આવી હતી. એસએસજી હોસ્પિટલ ખાતે ડૉક્ટર વિપુલભાઈ, ડૉક્ટર મિતેશ શાહ, ડૉક્ટર અરોજાબેન, ડૉક્ટર કવિતાબેન, ડૉક્ટર મમતાબેન પટેલ તથા મેડિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા તથા વડોદરા શહેર હોમગાર્ડ્સ એ ઝોન હીરાભાઈ રબારી, બી ઝોન પારેખ જતીનભાઈ હાજર રહ્યા હતા.
આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા બ્રાન્ચ અને ટીમ આઈએસએના સંયુક્ત પ્રયાસથી વડોદરા શહેરના તમામ હોમગાર્ડ્સ, જે 1100થી 1200 લોકો છે, એમને C.P.R.ની ટ્રેનિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમ એસએસજી હોસ્પિટલના ઓડિટોરિયમ ખાતે રાખવામાં આવેલો છે. આ ટ્રેનિંગ પછી તમામ હોમગાર્ડ બીજાને પણ ટ્રેનિંગ આપી શકે એના માટે એમને સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે.
માન્ય સરકારશ્રીના નિદર્શન હેઠળ અને મેડિકલ ટીમના પૂરેપૂરા સાથ અને સહયોગથી, મેડિકલ ટીમમાં માન્ય ડૉક્ટર શ્રી વિપુલભાઈ સાહેબ અને મિતેશભાઈ શાહ સાહેબ જેઓના એમની ટીમ, મેડિકલ ટીમ, એના દ્વારા આજ રોજ અને ગઈકાલે તારીખ 26 અને આજે 27/12 બંને દિવસ માટે જે આ C.P.R. તાલીમનું આયોજન જે રાખવામાં આવેલું છે, મૂળ ઉદ્દેશ અમારા જે હોમગાર્ડ જવાનો જે છે એ ખાસ કરીને પબ્લિક એરિયામાં જ તેઓની ફરજ હોતી હોય છે અને સ્વાભાવિક છે કે જાહેર વધારે પ્રમાણમાં સંખ્યા એકત્રિત થતી હોય એવી જગ્યાએ આકસ્મિક કોઈને કંઈક સંભવિત આ રીતનું કાર્ડિયાક એરેસ્ટની કોઈ તકલીફ થાય તો એવા સંજોગોમાં કોઈ માનવ જીવન બચાવી શકીએ એ જ મૂળ ઉદ્દેશ. એના આશયથી તમામ હોમગાર્ડ જવાનોને તાલીમબદ્ધ કરવાના ઈરાદાથી વડોદરા શહેર unit home guard zone A, zone B, zone Bajwa અને મહિલા વિંગના મહિલા 180 સંખ્યા અને પુરુષોની 1050 સંખ્યાના હોમગાર્ડ જવાનોને C.P.R.ની તાલીમ આપવામાં આવી છે. મારું નામ HB Rabari, officer commanding B zone, Vadodara શહેર.